Jai Bhim, Namo Buddhay, જય સંવિધાન, જય ભારત. સામાજિક જાગૃકતા, એકતા, પ્રતિભા, કલા, કૌશલ્ય પ્રોત્સાહન કાર્ય ભાવનગર. આપણે આ કાર્ય કરીએ છીએ એમાં આપણે મહાન સમાજ સુધારકોની જે વિચારધારા છે એ લોકો સુધી પહોંચાય, લોકોમાં જનજાગૃતતા વધે, શિક્ષણ અને કલામાં આપણે પ્રોત્સાહન આપી શકીએ વિદ્યાર્થીઓ અને યુવાનોને, એ માટેનું આ કાર્ય છે. રોજગારમાં પણ સમાજ અને લોકો આગળ વધે એ માટેનું આ કાર્ય છે. આપણે અત્યારે જે વાત કરવા માંગીએ છીએ એમાં કલા અને પ્રોત્સાહન માટેની વાત છે. એમાં આપણી સાથે જ અત્યારે આપ જોઈ શકો છો, આ બાળક આપણી સાથે છે, એમનું નામ નિષ્ઠાબેન છે. તેઓ ખૂબ જ સુંદર ગીત પ્રસ્તુત કરશે. નિષ્ઠાબેન. બરાબર.
પાઘડી તારી પડવાની દઉં કોઈના પગમાં, તારા જેવો પ્રેમ બાપ કોણ કરે જગમાં. પારકા ઘરનું હું પારવું ચાચાથી મારે ક્યાંય રહેવું, લાડલા લાવીને બાપુ ગીન તારું ઉડી જશે, બાપુ તારું કોણ થશે? પંખી તારું ઉડી જશે, બાપુ તારું કોણ થશે?